તાજેતરમાં જ દાહોદની તોરણી સ્કૂલના પ્રિન્સિપાલે વિદ્યાર્થીની સાથે રેપનો પ્રયાસ કર્યા બાદ હત્યા કરી નાખવાની ઘટના સામે આવી હતી. ત્યારે વધુ એક નરાધમ પ્રિન્સિપાલ સામે આવ્યો છે. સુરત જિલ્લાના માંડવી તાલુકાના નરેના આશ્રમ શાળાની ધોરણ 7 અને 8ની ચારેક વિદ્યાર્થિનીઓની આચાર્યએ છેડતી કરી છે. વાસનામાં અંધ આચાર્યએ વિદ્યાર્થિનીઓ સાથે શારીરિક અડપલા કર્યા હતા. આ મામલે આરોપી આચાર્ય વિરુદ્ધ પોક્સો અને એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. મળતી માહિતી અનુસાર સુરત જિલ્લાના માંડવી તાલુકાના નરેના આશ્રમ શાળામાં વિદ્યાર્થિનીઓની છેડતીનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. આ કેસમાં સરકાર પક્ષે ફરિયાદ નોંધાવી છે. બનાવ 24 જુલાઈનો છે. આચાર્ય યોગેશ નાથુ પટેલે વિદ્યાર્થિનીઓને શાળામાં પોતાના રૂમમાં બોલાવી શારીરિક છેડતી કરી હતી. ધોરણ 7 અને 8માં ભણતી ચાર વિદ્યાર્થિનીઓની શારીરિક છેડતી કરી હતી. આ સમગ્ર મામલે સુરત જિલ્લા આદિજાતિ આશ્રમ શાળા અધિકારીએ ફરિયાદ નોંધાવી છે. નરેના આશ્રમ શાળામાં કુલ 80 વિદ્યાર્થિનીઓ છે, જેમાંથી અડધો અડધ વિદ્યાર્થીની સાથે છેડતી કરવામાં આવી હોવાનું સામે આવી રહ્યું છે. જોકે સરકાર તરફે હાલ પોલીસે ચાર વિદ્યાર્થિનીઓને ભોગ બનનાર તરીકે રાખી છે. આ ઘટનામાં હાલ બીજી વિદ્યાર્થિનીઓની પૂછપરછ ચાલી રહી છે. આ મામલે આરોપી આચાર્ય પર પોક્સો અને એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. Bureau report, S24 news, Mandvi.